ચંદ્રગ્રહણના દિવસે અંબાજી ભાદરવી પૂનમના મેળામાં થયો મોટો ચમત્કાર. લાખો લોકોએ આ સંયોગ જોવા માટે ભેગા થયા. મિત્રો, અંબાજીમાં સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનો દિવસ ફક્ત ભાદરવી પૂનમનો જ ન હતો, પરંતુ એ રાત્રે આકાશી ઘટનાઓનો એક એવો અનોખો સંગમ થયો જે લાખો ભક્તો માટે એક જીવંત ચમત્કાર બની ગયો. આ દિવસે ચંદ્રગ્રહણના સૂતકકાળ અને ભાદરવી પૂનમના મેળાનો અનોખો સંયોગ બન્યો, જેના કારણે અનેક અટકળો અને ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ જે થયું તે કોઈએ વિચાર્યું નહોતું. મિત્રો, બપોરથી જ ચંદ્રગ્રહણનો સૂતકકાળ શરૂ થઈ ગયો હતો. મંદિરના દ્વાર બપોર પછી બંધ હતા અને ધ્વજારોહણ જેવી ધાર્મિક વિધિઓ પણ અટકી ગઈ હતી. આ સમયે લાખોની સંખ્યામાં ભક્તો અંબાજીમાં ઉમટી પડ્યા હતા. ઘણાના મનમાં ચિંતા હતી કે શું તેઓ મા અંબાના દર્શન કરી શકશે? શું આ ગ્રહણ મેળાના વાતાવરણને નિસ્તેજ બનાવી દેશે? બ્લડ મૂનનું અદ્ભુત દર્શન. મિત્રો, રાત્રિના નવ અને અઠ્ઠાવન વાગ્યે જ્યારે ચંદ્રગ્રહણની શરૂઆત થઈ ત્યારે આકાશમાં એક અનોખો નજારો જોવા મળ્યો. ધીમે ધીમે ચંદ્રનો રંગ બદલાવા લાગ્યો અને પછી જ્યારે સંપૂર્ણ ગ્રહણ થયું ત્યારે આકાશમાં એક ભવ્ય બ્લડ મૂન પ્રગટ થયો. લાખોની મેદની જે આસ્થા અને ભક્તિમાં લીન હતી તે આ ખગોળીય ઘટનાને નરી આંખે નિહાળી રહી હતી. મા અંબાના જયઘોષ સાથે આકાશમાં લાલચોળ ચંદ્રનું દ્રશ્ય એક અલૌકિક અનુભવ કરાવી રહ્યું હતું. અણધારી ઘટનાઓ. મિત્રો, કહેવાય છે કે ગ્રહણના બરાબર મધ્ય ભાગમાં જ્યારે બ્લડ મૂન તેની પૂરી ભવ્યતામાં હતો ત્યારે અચાનક મંદિરમાંથી એક દિવ્ય પ્રકાશનો ઝલકારો થયો. વાતાવરણમાં એક અનોખી સુગંધ ફેલાઈ ગઈ અને ઘણા ભક્તોએ દાવો કર્યો કે તેમને મા અંબાના સાક્ષાત્કારનો અનુભવ થયો. કેટલાક લોકોએ જણાવ્યું કે તેમને મા અંબાના જયઘોષના સ્વરો સંભળાયા, જે વાસ્તવિકમાં ત્યાં હાજર કોઈ વ્યક્તિના ન હતા. આ ઘટનાઓ જોઈને લાખો લોકો ભાવ વિભોર બની ગયા. ઘણા ભક્તોની આંખોમાં આંસુ હતા અને તેઓ જય અંબે જય અંબેના નારા લગાવી રહ્યા હતા. આ દ્રશ્ય એટલું અદ્ભુત હતું કે તેનો અનુભવ કરનાર દરેક વ્યક્તિ માટે તે જીવનભર યાદગાર બની ગયો. આટલી મોટી ભીડ હોવા છતાં વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી ઉત્તમ વ્યવસ્થાને કારણે કોઈ અનિચ્છિત બનાવ બન્યો નહીં. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનો દિવસ અંબાજીના ઇતિહાસમાં એક સુવર્ણ દિવસ બની ગયો. ચંદ્રગ્રહણ અને ભાદરવી પૂનમનો આ સંયોગ એક અનોખા ચમત્કારનો સાક્ષી બન્યો, જેણે લાખો ભક્તોની આસ્થાને વધુ દ્રઢ બનાવી. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું કે જ્યારે આસ્થા અને કુદરતી ઘટનાઓ એક થાય છે ત્યારે અકલ્પનીય ચમત્કારો સર્જાય છે. આશા છે કે આ વિડીયો તમને અંબાજીમાં બનેલા અદ્ભુત ચમત્કારનો અનુભવ કરવામાં મદદરૂપ થયો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય અંબે.